કનૈયા લાલ કી જય.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
હરિના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
હે હરિના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
હરિના ભજનમાં મેં તો હરિ રસ પીધો છે.
હે હરિના ભજનમાં મેં તો હરિ રસ પીધો છે.
ગોરી ગોરી રાધા, તને શેનું અભિમાન છે?
હે ગોરી ગોરી રાધા, તને શેનું અભિમાન છે?
તારી સાથે નામ જોડ્યું એનું અભિમાન છે.
હે તારી સાથે નામ જોડ્યું એનું અભિમાન છે.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
હે પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
હાલ રાધા હાલ, આપણ ડાકોર જઈએ.
હાલ રાધા હાલ, આપણે ડાકોર જઈએ.
ડાકોર જઈએ ને ગોમતીમાં નહીએ.
ડાકોર જઈએ ને ગોમતીમાં નહીએ.
ગોમતીમાં નહીએ ને મગસ ગોટા ખાઈએ.
ગોમતીમાં નહીએ ને મગજ ગોટા ખાઈએ.
મગસ ગોટા ખાઈએ ને રણછોડરાયને મળીએ.
મગજ ગોટા ખાઈએ ને રણછોડરાયને મળીએ.
હરિના ભજનમાં મેં તો હરિ રસ પીધો છે.
હરિના ભજનમાં મેં તો હરિ રસ પીધો છે.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
હાલ રાધા હાલ, આપણે પાવાગઢ જઈએ.
હાલ રાધા હાલ, આપણે પાવાગઢ જઈએ.
પાવાગઢ જઈએ ને રોપવેમાં બેસીએ.
પાવાગઢ જઈએ ને રોપવેમાં બેસીએ.
રોપવેમાં બેસીએ ને માના દર્શન કરીએ.
રોપવેમાં બેસીએ ને માના દર્શન કરીએ.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
હરિના ભજનમાં મેં તો હરિ રસ પીધો છે.
હરિના ભજનમાં મેં તો હરિ રસ પીધો છે.
હાલ રાધા હાલ, આપણે વૃંદાવન જઈએ.
હાલ રાધા હાલ, આપણે વૃંદાવન જઈએ.
વૃંદાવન જઈએ ને રાસ લીલા કરીએ.
વૃંદાવન જઈએ ને રાસ લીલા કરીએ.
રાસ લીલા રમીએ ને માખણ મિશ્રી ખાઈએ.
રાસ લીલા રમીએ ને માખણ મિશ્રી ખાઈએ.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
હરિના ભજનમાં મેં તો હરિ રસ પીધો છે.
હરિના ભજનમાં મેં તો હરિ રસ પીધો છે.
હાલ રાધા હાલ, આપણે અંબાજી
હાલ રાધા હાલ, આપણે અંબાજી જઈએ.
અંબાજી જઈ અને ચણિયા ચોળી લઈએ.
અંબાજી જઈએ ને ચણિયા ચોળી લઈએ.
ચણિયા ચોળી લઈને ગરબે રે ઘૂમીએ.
ચણિયા ચોળી લઈએ ગરબે રે ઘૂમીએ.
ગરબે ઘૂમી ગઈ એને માના દર્શન કરીએ.
ગરબે ઘૂમી જઈએ ને માના દર્શન કરીએ.
હરિના ભજનમાં મેં તો હરિ રસ પીધો છે.
હરિના ભજનમાં મેં તો હરિ રસ પીધો છે.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
હાલ રાધા હાલ, આપણે દ્વારિકામાં જઈએ.
હાલ રાધા હાલ, આપણે દ્વારિકામાં જઈએ.
દ્વારિકામાં જઈએ ને ધજા ચડાવીએ.
દ્વારિકામાં જઈએ ને ધજા ચડાવીએ.
ધજા ચડાવીએ ને દ્વારકાધીશને મળીએ.
ધજા ચડાવીએ ને દ્વારકાધીશને મળીએ.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
હાલ રાધા હાલ, આપણે ગણેશ મંડળમાં જઈએ.
હાલ રાધા હાલ, આપણે ગણેશ મંડળમાં જઈએ.
ગણેશ મંડળમાં જઈએ ને ગરબારે ગઈએ.
ગણેશ મંડળમાં જઈએ ને ગરબારે જઈએ.
ગણેશ મંડળમાં જઈએ ને ભજન ગઈએ.
ગણેશ મંડળમાં જઈએ ને ભજન ગઈએ.
ભજન ગઈએ ને ધૂન મચાવીએ.
ભજન ગઈએ ને ધૂન મચાવીએ.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
પ્રભુના ભજનમાં મેં તો પ્રેમ રસ પીધો છે.
હરિના ભજનમાં મેં તો હરિ રસ પીધો છે.
હરિના ભજનમાં મેં તો હરિ રસ પીધો છે.
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.